આ વિડીયો મારો ખજૂરભાઈને પોસ્તો કરજો, મારી સહાયતા કરો. મારે સાપરું છે, આ તાતીઓનું સાપરું, એમાં પાણી પડે છે, ખૂબ પાણી આવ્યું છે અંદર. કોઈ સગવડ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે દાદીમાં જોઈ રહ્યા છો ભાઈ, એ દાદીમાના ઘરની પરિસ્થિતિ ખૂબ જ વીક છે ભાઈ. અને તમને ખબર છે કે ગુજરાતમાં સારામાં સારું કામ કરતા એવા એક તો ખજૂરભાઈ ભગવાન અને બીજા પોપટભાઈ આહિર. તમે જાણતા છો, આ બે માણસ સાહેબ એવા માણસ છે કે જે કામ કરી રહ્યા છે આખા ગુજરાતમાં. સાહેબ, એમને દેશના તમામ લોકો ઓળખે છે ભાઈ. અને ખજૂરભાઈનું તો ટાર્ગેટ છે ભાઈ ચારસો ઘર બનાવવા. તો સૌથી પહેલાં તો ચારસો ઘરના નજીક પહોંચી ગયા છે ભાઈ. ગમે એવી પરિસ્થિતિ હોય પણ ખજૂરભાઈ એમનું જે ઘર બનાવવાનું કામ છે ભાઈ લગાતાર ને લગાતાર કરી રહ્યા છે. અને એવાની વચ્ચે મિત્રો, અત્યારે જે તમે માજી જોઈ રહ્યા છો, આ માજી ખજૂરભાઈને રિક્વેસ્ટ કરી છે કે મારું પણ એક નાનકડું ઘર બનાવી આપો, વધારે નહીં તો ખાલી નાનકડું. કેમ કે આ માજીને મિત્રો જ્યારે વરસાદ અને વાવાઝોડું આવે ત્યારે ખૂબ પરિસ્થિતિ વેઠવવી પડે છે ભાઈ. અને આ માજીને ખાટલા ઉપર ખાલી આરામથી બેસી જ રહેવું પડે છે મિત્રો, કેમ કે વરસાદના ઝાપટા ઘરની અંદર આવે એટલું જ નહીં, પાણી ઘરની અંદર પડે, કેમ કે કાચું ઘર છે ભાઈ, એટલે મુશ્કેલી આ માજીને ખૂબ જ વધારે પડે છે ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, તમને સંભળાવું કે માજી શું કહી રહ્યા છે ભાઈ. તો આ વિડીયો મિત્રો ખજૂરભાઈ સુધી જેટલો પહોંચે એટલો પહોંચાડજો, કેમ કે મિત્રો ખજૂરભાઈ જ આ એક કામ કરી શકે, બીજું કોઈ ન કરી શકે ભાઈ. તો ખજૂરભાઈ માટે દિલથી સેલ્યુટ છે ભાઈ. ભગવાન દ્વારકાધીશ એમને ખૂબ જ આગળ વધારે એવી પ્રાર્થના કરીએ ખજૂરભાઈને પણ. તો ચાલો દર્શક મિત્રો, હવે સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું. આ માજીનો વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી દર્શક મિત્રો તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને નવા આવો છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો દર્શક મિત્રો, તમે આ વિડીયો જોઈ લો.
આ વિડીયો મારો ખજૂરભાઈને પોસ્તો કરજો, મારી સહાયતા કરો. મારે સાપરું છે, આ તાતીઓનું સાપરું, એમાં પાણી પડે છે, ખૂબ પાણી આવ્યું છે અંદર. કોઈ સગવડ.